નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમિત શાહે અમદાવાદમાં, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ સુરતમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી હતી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ઉત્તરાયણના પર્વની પરિવાર સાથે અમદાવાદમાં ઉજવણી કરી. સવારે જગન્નાથ મંદિરમાં દર્શન કર્યા બાદ નારણપુરામાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ફ્લેટ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ નારણપુરામાં લોકો સાથે પતંગ ચગાવી હતી. નારણપુરાથી શાહ થલતેજ ગુરુદ્વારા દર્શન માટે પહોંચ્યા હતા. બપોર બાદ અમિત શાહ પત્ની સાથે અખબારનગરના આસ્થા ઓપલ ફ્લેટમાં અને નવા વાડજના અભિષેક એપાર્ટમેન્ટના લોકો સાથે ઉત્તરાયણ મનાવવા પહોંચ્યા હતા. પતંગ ચગાવવાની સાથે જ શાહે બોર અને જામફળની લિજ્જત માણી હતી. સોસાયટીના નાના બાળકો સાથે હળવા મૂડમાં જોવા મળ્યા હતા. અમિત શાહે અમદાવાદમાં, મુખ્યમંત્રી ગાંધીનગરમાં અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં અને ગાંધીનગરમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવી ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી હતી. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ સુરતમાં પરિવાર સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. સવારે ગૌપૂજન કર્યા બાદ પરિવારજનો અને કાર્યકર્તાઓની સાથે પતંગ ઉડાવવાની મજા માણી હતી. પતંગ કાપીને અને કપાયા બાદ પણ સંઘવી આનંદ કરતા જોવા મળ્યા હતા. રામાનંદ સાગરની રામાયણમાં ભગવાન રામનું પાત્ર ભજવનાર અરુણ ગોવિલ આજે ભાવનગર જિલ્લાના પાલીતાણાના મહેમાન બન્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના વતન હણોલમાં અરુણ ગોવિલે પતંગ ચગાવી હતી. એ સમયે કપિલ દેવ પણ હાજર રહ્યા હતા.